નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ ન્યૂઝ Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
જોટાણાથી અમારા સંવાદદાતા નવીનજી ઠાકોર સાથે. જોટાણા ખાતે નિખિલ જન સેવા ટ્રસ્ટ દ્વારા તૃતીય વાર્ષિક પૂર્ણતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. મહેસાણા જિલ્લાના તાલુકા મથક જોટાણા ડોક્ટર એનપી પટેલ સાર્વજનિક જનરલ હોસ્પિટલ ખાતે નિખિલ જનસેવા ટ્રસ્ટ દ્વારા તૃતીય વાર્ષિક બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો, જેમાં ગ્રામજનો, શહેરીજનો, મિત્રો અને સેવાભાવી લોકો અંદાજે એકસઠ જેવી બ્લડની બોટલોનું યોગદાન કરી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. જોટાણા અને ચુવાડ પંથકમાં કંચનલાલ શેઠના હુલામણા નામથી ઓળખાતા બહુચર પેટ્રોલ પંપના માલિક કંચનલાલ ચાવડા પોતે સેવાભાવી, નિખાલસ અને લાગણીશીલ માનવતાવાદી સ્વભાવ ધરાવે છે. પોતાના વાલ સોયા લાડકવાયા દીકરા સ્વ નિખિલભાઈ ચાવડાનું આકસ્મિક સ્વર્ગવાસથી પોતાનું હૃદય પરિવર્તનની સાથે જીવન પરિવર્તન થઈ ગયું હતું. પોતાના લાડકવાયા દીકરાની યાદમાં નિખિલ જનસેવા ટ્રસ્ટની સ્થાપના કરી હતી. આ ટ્રસ્ટના માધ્યમથી વિવિધ પ્રકારના સેવા કેમ્પો તથા તાલુકા વિસ્તારની શાળાઓના જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ચોપડા, બેગો, સ્કૂલ યુનિફોર્મ વગેરે આપતા હોય છે. આ બ્લડ ડોનેશન કેમ્પમાં અમારા જોટાણા તાલુકા લાઈવ એકસો આઠ ન્યૂઝના રિપોર્ટર નવીનજી ઠાકોરે બ્લડ આપી રક્તદાન મહાનદાનના ઉદ્દેશ્યને સાકાર કર્યો છે. આ બ્લડ ડોનેશન નિખિલ જનસેવા ટ્રસ્ટ દ્વારા દર વર્ષે યોજાશે તેવું બહુચર પેટ્રોલ પંપના માલિક કંચનલાલ ચાવડાએ જણાવ્યું હતું. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ ન્યૂઝ Gujarat, રમેશ સત્યની સાથે.
તમારો શું પરિચય જણાવો.
મારું નામ રાવલ ભાનુપ્રસાદ બચુભાઈ. હું કટોસણ હાઈસ્કૂલમાં શિક્ષક છું અને જોટાણા ગામનો વતની છું.
તો સાહેબ, આજે જે આ નિખિલભાઈના યાદમાં જે આજે આ બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવેલ છે એ બાબતે તમે બે શબ્દો કહેશો?
હા, મુરબ્બી શ્રી કંચનલાલ, જે જોટાણા ગામમાં જ નહીં પણ જોટાણા તાલુકા ચુવાડ પંથકમાં કંચનલાલ શેઠના નામે સુવિખ્યાત છે. જેવા નામ એવા જ એમના ગુણ છે. વિશેષ તો તેઓ પેટ્રોલિયમ, બહુચર પેટ્રોલિયમના પ્રોપરાઇટર છે, પણ મા ભગવતીએ જે આપ્યું છે એ ખાસ શિક્ષણ પાછળ અને તબીબી સેવાઓ પાછળ એમનાથી શક્ય એટલો પ્રયત્ન સખાવતનો થઈ રહ્યો છે. આ પ્રસંગે વિશેષ એ જણાવવાનું કે આજથી ત્રણ વર્ષ પહેલાં કુદરતની કોઈ એવી અકળ કળાએ એમના ચિરંજીવી પુત્રનું આકસ્મિક નિધન થયું. ત્યાર પછીની એમની જે મનોવૃત્તિ છે આખી એકદમ બદલાઈ ગઈ છે અને સંપૂર્ણપણે પોતાનું જીવન સખાવતી કાર્યો માટે સમર્પિત કરી રહ્યા છે. જોટાણા ગામના અન્ય સામાજિક શૈક્ષણિક કાર્યક્રમોમાં એમના કાર્યોનો સાક્ષી હોવાના નાતે એટલું કહી શકીશ કે પોતાના કાર્યોને સારી રીતે ઉજાગર કરી શકે માટે તાત્કાલિક પોતાના દીકરાના સ્વર્ગવાસ નિમિત્તે તેર દિવસની અંદર એમણે નિખિલ જનસેવા ટ્રસ્ટ કાયદેસર રચ્યું અને એ નીચા નીચે સૌથી પહેલો એમનો શુભ કાર્ય એ શિક્ષણ પાછળ રહ્યો. જોટાણા તાલુકાની જે જરૂરિયાતમંદ શાળાઓ છે ને એના જે જરૂરિયાતમંદ બાળકો છે એમના માટે એમણે વિનામૂલ્યે ચોપડા વિતરણ, ગણવેશ વિતરણની કાર્યક્રમ આરંભ્યો અને અમે વેકેશનની અંદર એ કાર્યક્રમ સંપૂર્ણપણે પ્રોજેક્ટ પૂરો કરેલો. બીજું કે શિક્ષણ સાથે સાથે તબીબી સેવાઓ એની અંદર પણ એમનું યોગદાન રહ્યું છે. વિશેષ તો આજની જે તાતી જરૂરિયાત છે કે રક્તદાન બહુ જ્વલે જ જોવા મળતું હોય છે અને રક્તની જરૂરિયાત વધતી જાય છે, એટલે ફોકસ રક્તદાન શિબિરો ઉપર કરી રહ્યા છે. અને પ્રથમ વખતે અમે એકસો ને અડસઠ બોટલ પ્રથમ પુણ્યતિથિ નિમિત્તે જ્યારે રક્તદાન શિબિર યોજાઈ ત્યારે એકસો ને અડસઠ બોટલ અમે એકત્રિત કરી શક્યા હતા. બીજી વખતે પણ સારી એવી બોટલો એકત્રિત થઈ. તાજેતરમાં ઉપરા ઉપરી કેમ્પ થવાથી અને ગામ નાનું હોવાથી અમારો સોનો લક્ષ્યાંક છે પણ એ પણ અમે પરિપૂર્ણ કરવાનો પૂરતો પ્રયત્ન કરશું. બીજું કે કંચનલાલ શેઠ માત્ર જોટાણા ગામની જ સંસ્થાઓ નહીં, એમના પાટણવાળા સમાજ સાથે સંકળાયેલા છે અને શૈક્ષણિક સેવાઓમાં ગુજરાતની અંદર જે પણ એ સમાજની સંસ્થાઓ છે, જોટાણા ગામની કોઈ પણ ધાર્મિક સંસ્થા હોય, સામાજિક સંસ્થા હોય, શૈક્ષણિક સંસ્થા હોય, આ પરિવારનો હંમેશા ફાળો રહ્યો છે. જોગમાયા મિત્ર મંડળની અંદર પણ સારો એવો સખાવતી ફાળો રહ્યો છે. ફરી એકવાર શિક્ષણ અને તબીબી સ્વાસ્થ્ય સેવાઓ સુંદર રીતે ગામમાં મળી રહે એ માટે સૌથી પહેલ સખાવતી એ કરતા આવ્યા છે. અને આ પ્રસંગે સમગ્ર જોટાણા ગામ વતીથી આપણે પ્રાર્થના કરીએ કે મા ભગવતી એમના ઉપર સદાય મહેર કરે.
હું નામે ચાવડા કંચનલાલ ગોવિંદભાઈ, શ્રી બહુચર પેટ્રોલિયમનો ડીલર છું. બરાબર, મારા પુત્રનું ત્રણ વર્ષ પહેલાં નિધન થયેલું અને એના નિધનના અનુસંધાનમાં દર સાલ હું બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરું છું. આ એની તૃતીય ત્રીજા નંબરની પુણ્યતિથિ છે, એ નિમિત્તે આજે પણ આ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ છે.
અંદાજે કેટલી બોટલનું આજે બ્લડ ડોનેશન થયું છે?
અમારું લક્ષ્ય સોનું છે કદાચ, પણ ગામ નાનું છે એટલે કદાચ થોડું ઘણું ઓછું થાય, પણ સોનું અમારું લક્ષ્ય છે એ રીતનું અમે નિર્ધારિત કરેલું છે. અને અમારો વિશેષ લક્ષ્ય શિક્ષણ, સ્વાસ્થ્ય, આ બે પાછળ જ છે. એ એ બંને વસ્તુ માટે મારાથી બનતા તમામ પ્રયત્ન કરું છું.
ઓકે.
આના સિવાય બીજી કઈ સંસ્થાઓમાં સેવામાં તમે જોડાયેલા છો?
આ સિવાયની સંસ્થામાં તો આ રહી જે સંસ્થા ચાલુ છે હાલે આજે એન પી પટેલ સાર્વજનિક હોસ્પિટલ, પછી એન પી પટેલ સાર્વજનિક કેળવણી મંડળ, એ બધા એ બધી ગામની સારી સારી સંસ્થાઓ સાથે જોડાયેલો છું. અને મેં મારા બાબાના નામે પણ નિખિલ જનસેવા ટ્રસ્ટ નામનું એક ટ્રસ્ટ અલગ બનાવેલું છે.
ભવિષ્યમાં તમારું મકસદ એવું જ છે કે આ દરેક જે પુણ્યતિથિ આવે એની આ તિથિ આવે એ સમયે બ્લડ ડોનેશનનું કેમ્પ આયોજન કરવાનું છે.
હમ કેમ્પનું આયોજન કરું.
બરાબર છે.
ઓકે.